આપણા બંધારણ પ્રમાણે આપણે આપણા દેશને ચલાવતા થયા એ છવ્વીસમી જાન્યુઆરી એ આપણો પ્રજાસત્તાક દિન છે. આજના તહેવાર નિમિત્તે અહીંયા બધા મળ્યા અને આપણા જેના લીધે આપણને આઝાદી મળી છે એવા આપણા શહીદોને આપણે યાદ કરીએ. એ આઝાદી જેમ આજે આપણે આ ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો એમ અડધા કલાકમાં મળી નથી, પરંતુ સો બસો વર્ષની લડાઈના અંતે આપણને આ આઝાદી મળી છે. તો આપણા જે સ્વતંત્ર સેનાનીઓ હતા એમને આજના દિવસે યાદ કરીને એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ અને એમનો આત્મા જ્યાં પણ હોય કે ભગવાન એમણે પરમ સુખ શાંતિ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. હવે આજે આ એકવીસમી સદીમાં જ્યારે માણસ રહે છે ત્યારે જે વિખવાદ કે વેરઝેર ન કરતો, આ સદી વિકાસની સદી છે, શિક્ષણની સદી છે, તો એ પ્રમાણે આપણે કામ કરવું જોઈએ અને આપણા દેશમાં આપણા ગામનો ને આપણા દેશનો વિકાસ થાય એવી સદભાવનાથી કામ કરવું જોઈએ. અને સદભાવના લાવવી હોય તો માણસે પોતાનામાં અમુક ગુણો લાવવા પડે અને એ ગુણો આપણા વૈદિક શાસ્ત્રોએ ઘણી વાત કરી છે કે માણસે કંઈ ન બને તો કંઈ નહીં, પણ ખાલી માણસ બને ને તો પણ દુનિયામાં શાંતિ થઈ જાય. પણ માણસ બનવા માટે જેમ આપણે સુંદર દેખાવા માટે ઘડિયાળ પહેરીએ છીએ, ગળામાં દોરો પહેરીએ છીએ, એવા આભૂષણો પહેરીએ છીએ, સારા કપડાં પહેરીએ, એવી રીતે જો રીતે જો તમારે માણસાઈ વિકસાવવી હોય, તમારે માણસ બનવું હોય તો એના માટે પણ આપણા શાસ્ત્રોએ સરસ વાત કરી છે. અમે જ્યારે ભણતા ત્યારે આઠમા નવમામાં એક સુભાષિત આપતો કે એસાના વિદ્યાના તપોના દાનમ જ્ઞાનમ શીલમના ગુણોના ધર્મ તે મૃત્યુલોકે ભૂમિ ભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાચરંતી. એટલે જેનામાં વિદ્યા નથી, તપ નથી, દાન નથી, જેનામાં શીલ નથી, ચારિત્ર નથી, એ માણસ માણસના રૂપમાં હોવા છતાં પણ એક પશુ સમાન છે. તો આજના દિવસે આપણે પણ આપણા મગજથી સ્વતંત્ર વિચાર કરીએ ને માણસ બનવાનો પ્રયત્ન કરીએ અને આપણામાં માણસાઈના ગુણો આવે એના માટે, સદભાવના આવે એના માટે, આ ગામનું ભલું થાય એના માટે આપણે કોઈ જાતિવાદ, ભૂમવાદ કે કોઈ પણ જાતનું વેરઝેર આપણા ગામની સંસ્થા, ભલે સ્કૂલ હોય, ગ્રામ પંચાયત હોય, ડેરી હોય કે ભગવાન શિવનું મંદિર હોય, કે કોઈ પણ પ્રકારનો વિવાદ ન થાય, આપણું આખું ગામ સાથે મળીને રહે, આપણે બધા સાથે રહીએ અને આપણા ગામને એક વિકાસનું ગામ, ધાનેરા તાલુકામાં સારામાં સારો વિકાસનું ગામ બની રહે એ માટે આપણે જે આગેવાનો આ સ્ટેજ ઉપર બેઠા છે એમની બધાની જવાબદારી છે. આપણા બાળકોનું ભવિષ્ય, આપણી નીતિ કેવી છે, આપણી નીતિમત્તા કેવી છે એના ઉપર રહેશે. આજે આપણા જે ડોકરા હતા ત્યારે અને આ આ ચૂંટણીમાં પણ સરદારાજીની જ્યારે ચૂંટણી હતી ત્યારે આ ડેરીમાં ભેગા બેસીને ત્રણેય ઉમેદવારો આપણે ભેગા ચા પીતા હતા. પીધી છે કે નહીં? ચા ભેગા બેસીને પીતા હતા. એવી રીતે આપણા છોકરા આપણને જે ગામ આપીને ગયા છે એ પ્રકારનું ગામ આપણે બનાવવું છે. આજે પ્રતિજ્ઞા કરીએ કે મારું ગામ સંપેલું બને અને આ ચૂંટણી પહેલાં આપણું એવી જ રીતે ત્રણ ઉમેદવારો સરપંચની ચૂંટણીઓ, કોઈ ગામ એવું નહીં હોય કે ભેગા બેન ચા આપણે પીધી કે નહીં ભજાજી?
ના, પીધી પીધી.
તો એવી રીતે બીજી ચૂંટણી પણ આપણે ભેગા બેનની ચા પીને અમે આમાં લડીએ, આપણું ગામ એક કરીએ અને ભગવાન શિવના મંદિરનો જે વિશ્વાસ છે એને પૂરો કરીએ. આપણે બધા સાથે મળીને આ કામ કરીએ અને આ ગામના વિકાસમાં, આ સદભાવનામાં આપણે આપણાથી જે આ યજ્ઞમાં, સંપના યજ્ઞમાં આપણે આપણા શક્તિ પ્રમાણે આહુતિ આપી અને આ સંપના યજ્ઞમાં, યજ્ઞનો જે રસ્તો છે એમાં આપણે રસ્તાનો રોડો ન બનતા રસ્તાનો પ્રથમ પગથિયું બનીએ, એ જ આશા, એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર ચેરમેન સાહેબ.